નમસ્કાર સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ, જય મા અમર, જય માતાજી. અશ્વિનભાઈ પધારો, મયુરીબેન જય મા અમર. ચાલો ભાઈ, કાજલ બેન જેનો આપણે આશ્રમ, નવો આશ્રમ નિર્માણ થયો ત્યાં આગળ આજે એમને પરણાવવાના છે અને એ નિમિત્તે આજે પહેલો દિવસ 14 તારીખ આજે માંડવો છે અને અત્યારે બધા મહેમાનો ઉપસ્થિત થયા છે amardham Aashram ના આંગણે. અને આશ્રમની જે દીકરી છે એવા કાજલબેન, જેઓને આજે અહીંયાથી 2 દિવસ જે આશ્રમ એમને જે સેવા આપી છે અને 2 દિવસ અહીંયા એ નિમિત્તે પ્રસંગ એમના લગ્નનો કાર્યક્રમ છે અને અહીંયાથી કાલે વિદાય લેશે. ખૂબ સારી સેવા આપણે amardham Aashram પર આપી છે. સતદેવીદાસ, અમરદેવીદાસ, હેતલ, વિશાલ, જય મા અમર, જગદીશભાઈ જય મા અમર, દિનેશભાઈ જય મા અમર, હસમુખભાઈ જય સ્વામિનારાયણ, કૌશિકભાઈ સતદેવીદાસ, અમરદેવીદાસ. લગ્નની વિધિ ચાલે છે અત્યારે. આ છે કાજલબેન, બાજુમાં અશોકભાઈ ના પત્ની છે, સાઈડમાં હરેશભાઈ સાવલિયા હરમડિયાવાળા અને એમના પત્ની હિરલબેન સાવલિયા, સાથે ઘણા બધા મહેમાનો દૂર દૂરથી અત્યારે આશ્રમ પર ઉપસ્થિત થયા છે. ઘણા બધા આ બધું મહેમાન પણ છે. નેટવર્કનો પ્રશ્ન રહેશે જ.
ઘડીક તમને દેખાડવા માટે લાઈવ કર્યું છે, 5થી 10 મિનિટ માટે લાઈવ રહેશે, પછી લાઈવ બંધ થઈ જશે. જીનુબેન જય મા અમર. ગિરીશભાઈ ગોવિંદ ભાઈ જય મા અમર. નેટવર્કનો ઇસ્યુ છે, 2 મિનિટ વેઇટ કરો, જો થાય તો ઠીક છે, રેડી આવે તો મને કોમેન્ટમાં જણાવજો, નગર પછી ફરીથી લાઈવ કરીશું. કાંઈ વાંધો નહીં, જીનુ પટેલ આવી જાઓ આશ્રમ પર. આજે માંડવો છે, કાલે જાન આવે છે, amardham Aashram Harmadiya પર રાખેલું છે, તો પધારો. શોભનાબેન જય મા અમર. જય ગિરનારી આચાર્ય સુમિત્રાબેન, હેતલબેન ઓકે છે ને? ચાલો રેડી. જય હો મેલડી. આવો આવો ભાઈ, પધારો. બેન હમણાં આવશે, અત્યારે બહાર છે. હિતેશભાઈ જય મા અમર. સાથી પરિવાર વતી આપને પણ જય મા અમર. બેન હમણાં આવી જશે. ટીનુબેન, રમેશભાઈ અજોડિયા જય મા અમર. જગદીશભાઈ જય મા અમર. સુમિતાબેન સુરાણી જય મા અમર. શક્ય હશે તો થશે, બાકી લાઈવનું આજનો દી રેવા દે તો સારું રહેશે. જરૂર જરૂર આવી જવાનું હોય. જીનલબેન, જોશનાબેન જય મા અમર. નીતાબેન, બેન અત્યારે નથી, ખાસ એકને એક કોમેન્ટ ન કોઈ કરતા, બેન અત્યારે હાજર નથી, હમણાં આવશે એટલે દેખાડીશ. શક્ય હશે એટલું કરશું, બાકી અહીંયા દોડા દોડી હોય, અહીંયા જે હાજર હોય એને ખબર હોય, એટલે લાઈવ કરીને પછી વાંહે પાછા બીજા ઘણા બધા કામ ઊભા રહી જતા હોય છે. જય હો પરમના બેનની જય હો. માધવીબેન જય મા અમર. મહેશભાઈ જય મા અમર. નીરુબેન સીતારામ, સ્મિતાબેન જય મા અમર. હા હો, કોણ છે આ ભાઈ પાટીદાર ઉપર દમણ? ભાઈ, આ અહીંયા કોઈ અમે રાજકારણ નથી કરતા, એટલે બિનજરૂરી કોમેન્ટ ખોટી કરતા નહીં. અને અમે અહીંયા રાજકારણીઓ અમારા આશ્રમને આજુબાજુ ફરકવું હોય નહીં અને એના મુદ્દાને લઈને અહીંયા કોમેન્ટ પણ કરવી નહીં, એટલે આગળ રહ્યો તો સારું રહેશે. બાકી રાજકારણી બધા શું કરતા હોય એ બધાને ખબર જ હોય છે. અત્યારે કોઈનો કંઈ ભરોસો નથી. મમતાબેન જય મા અમર. ભરતભાઈ રામ, ભરતભાઈ amardham Aashram. અત્યારે આ દીકરી તમે જોઈ શકો છો સ્ક્રીન પર, એ અમારા આશ્રમ પર છેલ્લા 3-3.5 વર્ષથી છે અને આજે એમને લગ્ન વિધિ, લગ્ન આ 2 દિવસથી એમનો પ્રસંગ છે. આજે માંડવો છે, કાલે જાન આવવાની છે. આશ્રમની દીકરીના લગ્ન છે મતલબ. પારુલબેન જયમા અમર, ઈલાબેન જયમા અમર, રોહિતભાઈ જયમા અમર, હીરભાઈ, પ્રીતિબેન, વલ્લભભાઈ ડુબરિયા પધારો, જયમા અમર. ઘણા સમયથી આ લગ્નની તડામાર તૈયારીઓના ભાગરૂપે amardham Aashram પર રાત દિવસ કામ ચાલી રહ્યું હતું અને સરસ મજાનું આ કામ પણ પૂરું થઈ ગયું અને આજે એ શુભ ઘડી પણ આવી ગઈ. જેવું કામ કાલે પૂરું થયું ને આજે amardham Aashram પરથી પહેલાં આ amardham આશ્રમની દીકરીને પરણાવવામાં આવી રહી છે. અને 18 તારીખે amardham આશ્રમમાં જ્યાં અમારો જૂનો આશ્રમ આવેલો છે ત્યાંથી બધા જ પ્રભુજીઓને શિફ્ટ કરી ત્યાં હવન કરી બપોરે અને પછી 2 વાગ્યાનું મુહૂર્ત છે, ત્યાંથી બધા જ પ્રભુજીને લઈ અને નવો જે આશ્રમ નિર્માણ થયું છે, તમે અત્યારે જે સ્ક્રીન પર જોઈ શકો છો નવા આશ્રમના દ્રશ્યો છે. ત્યાં આગળ એ બધા જ પ્રભુજીને અહીંયા શિફ્ટ કરી દેવામાં આવશે અને સરસ મજાનું જીવન મળી રહે એ હેતુથી આ સરસ મજાના આશ્રમનું નિર્માણ કરવામાં આવ્યું છે. સરસ મજાના દાતાશ્રીઓ અને શ્રમરૂપે બધા ભાઈઓએ અમને સહયોગ આપ્યો છે. રાત દિવસ જોયા વગર માત્ર 5 મહિનાના સમયગાળામાં આવડા મોટા આશ્રમનું નિર્માણ થયું છે. હવે 2-3 દિવસ આવા બધા કાર્યક્રમો ચાલશે. સરસ સરસ. એનાથી વિશેષ આપણા માટે કંઈ ન હોય, એમની ખુશીમાં આપણી ખુશી છે.
જય મા અમર, જય મા અમર મીરાબેન, જય મા અમર. હિનાબેન, જય મા અમર, પધારો. કાલે જાન આવશે, બપોર પછી જાન આવશે, એટલે જે લોકોને આવવું હોય એ આવી શકે છે amardham Aashram હરમડિયા પર. સોનલબેન લાઠિયા, જય મા અમર. 100% 100%. રાજીબેન વાઢેર, કાજલબેનને હંમેશા ખુશ રાખે એવી માના ચરણોમાં આપ સૌ વતી, amardham Aashram વતી, અમારા બધા વતી, સાથી પરિવાર વતી આપણે માને પ્રાર્થના કરશું, કારણ કે એને એની મમ્મીએ અને એમનો દીકરો અક્ષય આપણા આશ્રમ પર છે અને આપણી જવાબદારી છે એમને સારું જીવન મળે. મંગળુબા ધાંધલ પધારો. સુથાર વિનાશબેન, ગીતાબેન, ઉષાબેન.
હાલો ભાઈ, આવો ભાઈ ભાઈ.
જય મા અમર, જય મા અમર. રાદડિયા માધુરીબેન, દીપ્તિબેન, એ ઘણા છે ભાઈઓ. અમે તો સીમિત, બીજાનો મોકો મળે ને, અમે કાંઈ જવાના નથી. ડિમ્પલબેન, જય રામાપીર, પધારો. અમર રાઠોડ, ગિરિધરભાઈ, અમરમાની દયાથી જેટલું ધાર્યું હતું એના કરતાં ડબલ થયું. અમરમાનું amardham Aashram હરમડિયા ગ્રુપના સેવાના સોલ્જરો અને લાખ લાખ વંદન, લાખ લાખ વંદન એ દાતાશ્રીઓને, લાખ લાખ વંદન. એ રાત દિવસ જોયા વગર હરમડિયા ગામના, આજુબાજુના ગામના ઘણા બધા સેવાના સોલ્જરો છે, જેઓએ રાત દિવસ જોયા વગર આ કાર્યને પૂરું કર્યું છે અને વળી પાછું આ નિસ્વાર્થ ભાવે કર્યું છે. અને નિસ્વાર્થ ભાવે જ અત્યારે આ દીકરીને અહીંયા હર્ષભેર કાલે અહીંયાથી વિદાય આપવામાં આવશે, વળાવવામાં આવશે, કારણ કે આ આશ્રમની દીકરી છે અને આશ્રમની જવાબદારી છે, સાથી પરિવારની જવાબદારી છે. સાથી પરિવાર એનો પરિવાર છે. અનુભાઈ, જય મા અમર. શક્ય હશે તો થશે, બાકી બહુ નક્કી નહીં જયંતિભાઈ, કારણ કે કાલે ચાંદ આવે છે. જય મા અમર, જય મા અમર. મહેશભાઈ, જય લખધણી.
કાલે જાન આવે છે રૂપલબેન વાળા, આજે માંડવો છે. દીપકભાઈ પધારો, જય મા અમર. સોનિકા સૌ આશીર્વાદ આપજો કાજલબેનને. હરીશભાઈ જય મા અમર. સતુદાસ અમરદેવદાસ. હા હો, દક્ષાબા તૈયાર થઈને બેઠા છે પાછળ સૂટ લઈને. ભારતીબેન વાળા જય મા અમર. આશાબેન મકવાણા જય મા અમર. દીપેશભાઈ સોની ઝુંઝવાડિયા અત્યારે અમારા આશ્રમ પર છેલ્લા 4 વર્ષથી સેવા આપતી દીકરી, જેના લગ્ન અહીંયા amardham Aashram, જ્યાં નવો આશ્રમનું નિર્માણ કર્યું છે ત્યાં આગળ એ ગોઠવેલા છે. આજે એનો માંડવો છે અને કાલે જાન આવશે, તો એના માટે અમારો સાથી પરિવાર અત્યારે આશ્રમ પર ઉપસ્થિત થયો છે. મહારાજની જય. રૂપલબેન વાળા બેન અત્યારે બહાર છે, હમણાં આવશે. એ દીપો, એ ભાઈ જય મા અમર, જય મા અમર. હા, કાંઈ વાંધો નહીં, એવું તો હાલ્યા રાખે. તમે તમારા કામમાં બેસ્ટ આપો. જગદીશભાઈ જય મા અમર, જય મા મોગલ. જયંતિભાઈ, પૂનમબેન. આપણે બાજુમાં અહીંયા રોડ નીકળે છે અને એસટી બસ અત્યારે અહીંયા ઊભી છે. એ કોઈને આવવું હોય બસ અહીંયા ઊભી જ રહે. હરમડિયાની બસમાં તમે બેસી જાઓ એટલે આશ્રમે જ ડાયરેક્ટ બસ ઉતારશે. ના હો, સ્મિતાબેન સુરાણી દક્ષાબાઈએ સાડી પહેરી છે. હમણાં બધાને દેખાડું થોડુંક. પાછળ જો દેખાય દક્ષાબા, એ ઝૂમ કર્યું જો, આ રહ્યા દક્ષાબા સાડી પહેરીને બેઠા છે. હમણાં અક્ષય આડો છે. બહારથી ઘણા બધા આયા છે. આ તરુલતાબેન છે, મુંબઈથી આયા છે. પછી રાજકોટ, હરમડિયા, આપણે દળવી, રાજકોટ, આડાવાળા બીજા ગામના છે, પણ બધાને હું ઓળખતો નથી કે આ ગામથી છે. એ લીલાપુરથી છે. આ રહ્યા દક્ષાબા જો, સાડી બાડી પહેરીને એને જમાવટ છે ને, પણ કાંઈ ન ઘટે.
જય માતાજી પાયલબેન. પીઓ પીઓ પીઓ, હેઠી બીજા. ચેતનાબેન જય મા અમર, દક્ષાબેન જય મા અમર. આડું ન આવે, જો આમાં દેખાતું હોય ને સામે બંધ થઈ જાય, આડું નહીં આવે હો. હા, ઓલી બાજુ રમજા. ઝલકા ઝલકા નો આવી એમ હમણાં આવશે હો કે ઝલકા નો આયા. રમેશભાઈ પધારો, જય મા અમર. હા રે લાડો અહીંયા દેખાય તો છે રૂપલબેન. હવે દેખાણી. છેડા છોડી છોડવાનો સમય થયો છે. જો લાડો બેન અહીંયા છેડા છોડી છોડે છે. બેન આવશે ને એટલે બતાવીશ, હજી નથી આયા. સારી જ છે, સારી જ છે, બિનજરૂરી કોમેન્ટ ન કરો. હમણે આવશે એટલે દેખાડીશ. બિનજરૂરી બીજા ખાલી ખોટા મેસેજ ન કરો. હમણે લાઈવ પાછો બંધ થઈ જાય. હા હો, લાડોને હરખ જ એટલો છે, ઘણવર બની છે પછી. જય મા અમર, પધારો શોભનાબેન, રૂપલબેન. દેખાણી ને બસ તારે. લ્યો હજી ઝૂમ કરું, આમાં આમ થાય જો આડા આવી જાય. જય મા અમર, જય મા અમર. હિમેશ લે હાલ હિમેશ અહીંયા બેઠો બેઠો કોમેન્ટ કરે. અર્પિતભાઈ જય મા અમર. ઘણા બધા આજુબાજુના ગામમાંથી મહેમાનો આવ્યા છે.
સતદેવીદાસ, સતદેવીદાસ. પિનલબેન, રાધે રાધે. નેટવર્કના ઇસ્યુ છે એટલે હવે લાઈવને બંધ જ કરવાનું છે. જય મા અમર ઠુમ્મર ચકુબેન, જય શ્રી કૃષ્ણ. કાંઈ વાંધો નહીં, ઘડીક વેઇટ કરો, હમણાં પાછું રેડી થઈ જશે. રેડી થાય એટલે કહેજો. કાંઈ વાંધો નહીં, કમ્પ્લીટ થાય, રેડી થાય એટલે કહેજો, તો પછી દેખાડીશ ને પછી બંધ કરી દેવાનું છે. સરસ, આવો જમાઈ.
ગમે ત્યાં ઉપાડીને અંદર મોકલો, તમે હાલો. જ્યાં રાખવાનો છે ને હાલો, છેલ્લી દિવાલ પાસે મૂકી દો, જ્યાં ગણપતિ સાહેબ મૂકી દો. આ ઉપાડો, એમને રાખવાનો બેલેન્સ રાખજો. આ માણેક સમુદ્ર ન લઈ જાવ.
તો થયું રેડી. અજીતભાઈ, ચંદ્રિકાબેન, મમતાબેન, જય મા અમર. ફોન ગરમ નથી થયો, નેટવર્ક ઇસ્યુ છે. ઓકે ઓકે, ચાલો રેડી. અંદર વિધિ ચાલુ છે. હા, રાખવું કામ છે તાર, જોઈએ છે.
કાંઈ નહીં, હવે જો વિધિ પતી ગઈ છે, થોડું ઘણું તમને દેખાડી દઉં ને પછી લાઈવને આપી દઉં વિરામ. બેન આવશે તો લાઈવ કરશું, કંઈક ટાઈમ રહેશે તો, બાકી કંઈ નક્કી નહીં. આ બધું બધા મહેમાનો છે અને સાંજે છે ને સરસ મજાનો કાર્યક્રમ ગોઠવેલો છે. સાંજે શક્ય હશે તો કરશું જ, પછી જોઈએ શું થાય શું ન થાય. ટ્રાય કરશું અમે, પ્રાયોરિટી તો આપશું જ લાઈવ કરવાની.
જય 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 બાબા, જય શ્રી કૃષ્ણ.
શાંતિલાલ જોશી, જય મા અમર. શું છે, રેડી? રેડી હો, તો વાંધો નહીં. કે ગિનોયાભાઈ, જય મા અમર. ચાલો હવે હે ને સાંજે જો ટાઈમ રહેશે તો પાછો લાઈવ કરીશ, બાકી.